તમે આવો ને મારા દુબળી વેળાના તલાહ તેડાયા ને મા તમે ઘણી વાર ઘુમરો મારો ને મા મનની વાતો મન જોન બીજું જોના તો તારા જેવી જોગણી જોન. વેળા કરાય વેરી ના કર, સમય કરે દુશ્મન ના કર. આવજે આવજે મારી જોગણી, રોમ લાવજે રોમ પ્રભુ વાળા.
રોમ
મારી
પૂછો.
બોલો.
મશીન બંધ કરજે, મશીન બંધ કરજે પેલા.
હાજર નહીં રહેતો, બીમારના બીમાર જ રહે છે.
હાજર નહીં રહેતા, બીમારના બીમાર રહે.
ભરતભાઈ, મશીન બંધ કરે છે. Machine machine.
લો મનીષભાઈ,
મડી.
મારી
સેવાવાળો
મામા.
મા મા
મારો દેવનો પ્રભુ દરેકની જગ્યા છે.
તારી.
મારી તારી જય.
ઓલે અબળાની માતા હવની જગ્યા છું.
મામા.
મા મા
તે ચોઘડિયું મારા રોમનું છે ભાઈ.
હાજુમાં.
મા મા
રાજુભાઈ, એ ચપટી ભરી નાખું છું.
મારી
છબ્બી દોણા મારા નાથો હોય
મારી
અને વધાવાની કિંમત મારો રોમ કરતો
માડી.
મારી
ઓલે અબળાની માતા કરતી શું વાત.
માડી.
મા મા
તે બોલેલું ભડચેલું મારું શંકર બાતલ નહીં જવા દે.
મામા.
આવું વેળાએ હું વાદીઓના ઢોપલાની માતા કુશું પાવળિયા.
માડી માડી.
મા મા
તે લેવા દુઃખ મટાડી દઉં,
હાજુ.
મારી
ના નહીં પાડતી.
મામા.
પરમોણી કુળદેવી
હાજુ.
લે પરમોણી તમારી
હાજુ.
એને કગર વગર કરીને બોલતી શું ભાઈ?
મામા.
મારી
વેળા મારી દેવની લખાય કવેળા મારો શંકર નહીં થવા દે.
માડી.
મારી
આવું દેહમાં માતા કુશું
મામા.
મા મા
મારો દેહડા એ માતાનો પ્રભુ બોલી રહ્યો.
માડી.
મા મા
એ પાવળિયા બોલેલું કરચેલું બાતલ મારો શિવ નહીં જવા દે.
મારી
માડી માડી.
આવું મારો દીવાનો રોમ બોલી રહ્યો.
મામા.
મા મા
સભાએ હું નારોલાની માતા પૂછું છે.
મામા.
મા મા
એટલે ભાઈ
માડી.
મારી
લે વખો તો આપા મટાડી દયો,
મારી
હાચું.
સારું એ કરી દયો, દવાખાનું મટાડી દયો,
હાચું માં. મામા.
મા
દેરું કે કરજો.
હાચું માં.
માં
એટલે
મળી
આ વખો મનીષભાઈ મારો સતી માતાનો છે.
માં મળી જતારી
અમારી સદી
માડી.
માં.
ભાઈ આ વખો મારો સધી માતાનો છે.
મારી
મા મા.
આવું નારોલાની માતા છે.
માડી.
મા મા
મારું વેણ થઈ જાય
છે.
તો મારી
હા.
એવું એ બોલી એ કલમ પડી જાય.
બોલ.
બોલો કલમ બોલો
બતાવો. અહીં તો
વધાવો
થઈ ગયું?
બતાવો.
હજુ એ બોલી એ કલમ પડે, ખૂણ ના થોડે.
તો મારી
હજુ એ કોઈ જ કલમ પડે
બોલો
તો બી ના કરાય.
બતાવો.
માડી.
છાતા એનો દાવ એક હજાર વર્ષે મારો સધીનો વખો ખોટો નહીં,
સાચું
મામા.
તમારી દુનિયાની નહીં.
તમારી માં.
આવું એ નક્કી બોલ્યો
માડી.
સાચું મારી મા મા
ભાઈ. તે મટાડ દઉં. જગતે ગમે કીધું, દુનિયાના ડોક્ટરે ગમે કીધું, મારે એનાથી કોઈ લેવા દેવા નહીં.
કોઈ લેવા દે.
હાચું માડી.
સાચું મારી.
ભાઈ મારે તો દેવની ગતિનું હોય, મારો મટાડવાનું બસ, મને આટલી ખબર છે.
હાચું માં.
મા મા સાચું
કે દવાખાનાનું ડોક્ટર મટાડો અને મારી દેવની ગતિનું દેવ મટાડે.
સાચું મારી.
હાચું માં.
ભાઈ
મા મા
તો મારી દેવની ગતિનું હોય તો ડોક્ટરની ગતિ કોમ ના આવે
ઘરની ઘરની સદી ઓવર
ભાઈ.
માડી.
મારી
પણ મારા રોમના કગર વગર કરીને બોલતી શું, એક હજાર વર્ષે મારો સધીને અરડીનો વખો ખોટો નહીં, ખોટો નહીં,
મારી
માડી માડી.
ખોટો નહીં. આવું નારોલાની માતા છું.
મામા.
મારી
મારું શિકોતરનું રોયું મનીષભાઈ નેસતું નહીં.
મારી
માડી.
આવું મારો રોમ કહી રહ્યો.
એ તો સો ટકા વાત સાચી મારી, સો ટકા વાત સાચી.
મારું શિકોતરનું રોઈ હેઠતું નહીં.
મારી.
અન મારો શિકોતર નો વેણ રહ્યો નહીં. આવું હું જેની સતી માતા છું.
મારી.
મારો જોગણીનો ભગવાન હાજર છે.
મારી.
બાવળિયા હું કે હરી વેગળા છે. એવું ભગવાન બોલે છે.
મારી.
એ બાના એવું પૂછો ને, એ પૈયો કનો રાશો તો.
અમે અપૈયો કોઈનું નહીં રાખ્યો, પણ અમારું હવે મારી બેન છે, એમને અમારો ઘરનો અપૈયો રાખ્યો છે.
હા,
પછી એક અમારા દિયરનો છે.
તાર પપ્પા
મનીષભાઈ, હું એમને એવું નહીં કહેતી, તમે રાખ્યો તો.
તમારો કોઈ અપયો ખરો?
ના, એવું નહીં કીધું. અપૈયો ખરો એમ કીધું. એમની વાત સાચી.
હા, ખરા મારી, ખરા.
અપૈયો અપૈયો ખરો, તમારો અપૈયો ખરો હમણાં એકલા.
એમના ખરો મારી બેન છે ને બનેવી, એ અમારા ઘરનું પાણી નહીં પીતા.
હા, ખરું.
હા, અપૈયો સાચો.
મામા.
પણ ભાઈ, બાવળિયા ઓભળો કના ભાઈ,
મારે.
જગત જબરું છે. મારા શિકોતરના નોમના ફજેતા થયા ભાઈ.
સાચું મારે, સાચું સાચું
માં સાચું માં.
મને શિકોતરના પાવળિયા ઝેર ચડ્યો છે.
મારે.
મારો શિકોતરનો ઝેર મટાડવા તો દુનિયા ફરી વરે, જગત વસ્તી ફરી વરી મનીષ ભાઈ,
મારે.
પણ મારો શિકોતરનો ઝેર મટતો નહીં.
પાવળિયા જોગણી આઈ ભાઈ
મારી હા માં સાચું છે.
ભાઈ ઘરમાં એક શ્રીફળ મેલેલું છે.
હા માં.
હાચું હાચું મારી હાચું.
હા મારી.
પાવળિયા એ શ્રીફળ ના લઈ આવું તો તો જોગણી નથી.
મારી.
માડી માડી.
આજકાલ કરતા કરતા પાવળિયા પંદર થી વીસ વર્ષનો વણો ગયો ભાઈ.
સાચું મારી, સાચું સાચું છે.
હાચું માં.
મારો ઘાનો પવાળો મટતો નહીં, મારો દેરાનો ઝેર મટતો નહીં ભાઈ.
એ હાચું.
હા, તું બધાની માં
હું મટાડી આલ્યો પાવળિયા હાથનો ટલ્યો હીરવજો.
મારી.
માડી માડી.
એ મારી.
મારો મેલડીનો ભગવાન હાજર છે.
માડી
મારી.
માડી.
મામા.
ખમા તને.
લે પાવળિયા, હું દોરડો બંધુ, આ દુઃખ મટી જાય.
હાચું.
મારી.
માતા ઘેર કરવાનું
આમાં એ શ્રીફળનું શું કરવાનું પેલું?
હું માતા કયો,
હા માં.
મને શ્રીફળ જડ્યું હશે તો નહીં જડે બીજું?
મામા.
મારી.
ચાલશે.
હે, એ શ્રીફળ મેલે સુખ ના આવ્યું?
હાચું માં.
આવ્યું નહીં? આવ્યું કનું કઈ મેલ્યું?
અરે ભાઈ, એમને એને ખબર નહીં, બાબલાને ખબર નહીં. હું એક જગ્યાએ જઈ હતી, મને કે તમે ચેરમાન મંદિરથી એક શ્રીફળ ચુનરી ઓઢાડીને ઊભા ઊભો ને ઊભો ગાડીમાંથી લઈને આવો તમે. પછી હું લઈને આવી હતી, પછી મૂકીશ.
મનીષભાઈ
મારી.
પાવળિયા છે બોલી ભાઈ
ડાયું બોલી માડી ડાયું.
રાજુભાઈ હાથનો કર્યો હૈયે વાગ્યો, દુનિયા કઈ છૂટી ગઈ.
હાચું માડી હાચું.
તમે શ્રીફળ ગેલાઈ મેલ દીધું, મન ભરમણી ત્યાં ચડી ગયું.
એ હે હાચું માડી હાચું.
ચમક ગમે એવું દેરું હોય, કળની દેવીની રજા સિવાય આવે નહીં. બાવળિયા જોગણી બોલું છું.
માં તને.
કીધે આગળ હેડી સોની ચેહર લાયો.
અડાલજથી લાયા.
હા,
માડી માડી.
પાવળિયા ચેહર કીધા મનીષભાઈ, ચેહર નહીં ભાઈ,
હાચું
માં માં
એ બાળકનું છે મને ખબર છે.
માં માં
દુનિયા દોડીને બેઠી છું,
હાચું હાચું.
મારે
તમે તો ચેહર લેવા જો તો ભાઈના તો ચેહર લેવા બુન માતા જો તો દાળ મારી પંચો માતા.
માડી માડી.
ભાઈ
મારી
મા મા
માડી
ગોડી મેલડી છું લ્યા.
માડી તું તો ડાઈ અમે ગોડા.
ડાઈ માં ડાઈ.
આવા હાવડા બળશે
માડી
બાપુ
બકર પર હું કુંડાળાની માતા છું.
મા મા
હાચું માં.
ખમા તને જયો.
મારાથી કોઈ સોનું શૂન્ય નહીં.
ના હોય માડી.
ના હોય માં.
હાથમાં પતાળમાં પડ્યો હોય તો એ બહાર કાઢવાની તેવડ રાખું
હાચું હાચું માં.
હાચું માડી, ખરું માં.
પણ મારું થઈ જાય એની મનીષભાઈ માતા
હાચું માં.
હાચું માં.
ભાઈ,
માડી
માં માં
મારું થઈ જાય એની માતા છું.
હાચું માં.
હું કહું છું તે એ શ્રીફળ તો લઈ આવ્યો,
મારી
હાચું મા મા.
હું કહું છું પણ ચેહર આવી કઈ જગ્યાનો દેરો આવ્યો હું નક્કી મનીષભાઈ.
હાચું માં.
હે ભાઈ,
હાચું માં.
માં
ચેહર આવી કઈ જગ્યાનો દેરો આવ્યો હું નક્કી ભાઈ,
સાચું મારી
માડી તને ખબર
એ ખબર કોઈ રહી નહીં.
નહીં.
અને આ વખો એ શ્રીફળ લાયા પછી ડબલ થયો બા.
એવું છે.
પેલા સારું હતું, પછી પછી તકલીફ
શ્રીફળ લાયા પછી તકલીફ વધી.
પેલા સારું હતું, પછી પછી વધી.
અચ્છા, પેલા સારું હતું પછી વધી.
પેલા હારું તું પછી બધી.
એવું
સાચું.
મારી.
હે ભાઈ, પણ બાવળિયા હું દોરડો કરીને બધું અને દુઃખ મટી જાય.
મા મા. મારી. મા મા.
અને બરોબર આજના દાડા, આજની વેળા, આજના ઘડે મારો દોરડો બંધાય મને આ દુઃખનો પવાડો મટી જાય.
મારી. મા.
એટલે હું માતા કોઈ એમ કરવાનું, બરોબર?
મા મા.
પછી ચી જમીનનો ચોકન ડખો પડ્યો તો કનો ન્યાય અમારે મન તાજો બોલી આલવાનો.
મારી જમીન.
જમીનની ખબર નહીં.
હું ખબર પાડ્યો, તમને નહીં ખબર, મને બધી ખબર.
હા, એક્ટિવા પડી છે જમીન નહીં.
જમીનનો ડખો પડે,
જમીન.
જમીનનો ડખો
ખબર નહીં.
હું ખબર પાડ્યો ભાઈ, વસ્તી નહીં ખબર હોય હું ખબર પાડ્યો, બરોબર?
મારી.
આવો માતા કુ રાજુ ભાઈ, પણ લાવ નાળા ભાઈ, દુઃખ તો મટાડી દે.
મારી. હવે મારી આ એવું એ જગ્યાનું એ રહે એવું કહેવા માંગે છે કે એક્ટિવા સ્કૂટી હતું એ અમે પહેલાં જો રહેતા હતા ને, આ નહીં હો, અમે રહેતા હતા એ પડી
સ્કૂટી હતું, હા.
બરાબર.
એ જગ્યા અમે છોડી દીધી આજે લગભગ પાંચ છ વર્ષ થયો.
હા,
આમ.
અને એ સ્કૂટીનો હજી જે જગ્યાએ છે એથી કોઈ હાથ નહીં હેડાડતો.
આમાં એવું થયું બુઆજી, માતાજી, તો એ લઈ ગયા.